અરે ભલા કા,
હા બોલે.
કાલ તમે ઓય થઈને હેડ્યા હતા
ઓવે કાલે હેડ્યો તો અત્યારે હેડ્યો, શું છે?
તો તમે કાલ શેડું ખુલ્લું મેલ્યું તું?
ઓવે
અલા મારે બધે ઝૂંઠ ખાઈ ગયો.
કાલે ખુલ્લું મળ્યું તું અને અત્યારે ખુલ્લું મળ્યું તું, એટલે શું છે કે
ખુલ્લું છે ના હાટીનો મેલો
કેમ શું છે ના મેળું? અત્યારે ખુલ્લું મેળું, જ્યાં મેળું મેળું તારા છે ફંદા છે લે,
ઓથે ભાદરું હેડું વળે ખુલ્લું મેલું
બધું કરું લે. શું છે ખુલ્લું મેલો ના તાન તારો છે શેડું છે આયો છે.
તો તમારું ખેતર છે હાર્યું? શેડું તમારું જ છે, ખેતર અમારું છે. એટલે
અલ્યા વાથી ઝાડ ના હમણાં મેલું હમણાં આ હમણાં
ઓય થઈને હવે ના હેડતા રોડે થઈને આવો.
કેમ તું શું ખાઈ લે, શું ખાઈ લે કે?
અમારું ખેતર છે, શેડું છે નું ખુલ્લું મેલો
અલ્યા ઉપર કર ઉપર હમણાં તારા હતી હમ થાય છે. હેટ નેકળ ડ્રાગન તો આવશે.
છોડો છે ના હેડતા
હેટ
સારું હોય.
અરે નેકળ, મારો ઓછો આવી છે ડાયરેક્ટ બોલવા આવતું આવી છે. શેડું ઉઘાડ મેળું લે, ખો વખત મેળું છે, શું કઈ લે તું લે. હેટ ઓ ગુલાબજી,
ઓ ભલા કા,
ઓયા ઓયા ચમ ભાઈ ભાઈ જો છો
તો હવે માર ઘરે જ તાણ બીજે ક્યાંય જવું?
ઘેર તો બરાબર, પણ તમે વાહી ચોથ લઈને આવડા છો.
આ તો મારા ક્ષેત્રમાં પહોંચ્યો તો કે એટલે હવે કોઈ બાબા નહીં, એટલે છોડીને લાયો રો.
હા એટલે કોઈ દાડો જિંદગીમાં બહાર વળ્યો છે? ખબર પડે છે બહાર કેટલામાં આવે છે?
કેટલામાં આવે?
કોઈ દાડો વળ્યો છે?
વાર્યો જ છે ને, ઘણો વાર્યો એ.
અલ્યા આડી ગયેલા સટકેલા વાયર તો મારો છે આડ્યો.
અલ્યા દાદા આવો તો ઘણો વાર્યો ને, તમાર જેવા લઈ ગયા અમારા ખેતરમાંથી ઘણો.
અલ્યા ડબલા, આ પેલા લેબડે વાગ્યો તો ખૂણામાં વાયર મારો છે. મુના જો મેં હલક્યો છે. આ ખાસું ક્યાં ને હમણાં ઉભા હમણાં ની બે હતી ફરી પાછો.
અલ્યા અમારો છે શું તમે તો?
અલ્યા મોન કે મોન મોન કે વાયર પત લાગે
આ તો લ્યા ભલા કા પેલા લેબડે વળગ્યો તો ખૂણે એટલે લાયો,
તો મોન તો છમ નહીં. હમણાં ઉભા હમણાં ની ઝાપકી બીજે સુનતા હેટ ન્યા તો નહીં હેડ ફળકા ભાઈ ના હમણાં ઝાપકી બીજે હમણાં.
પણ હવે લઈ દેવા ને. આ તો રેકને બોધો હે, થોડા રેકના આયા થી અહીંયા બોધું.
શું તારે ટૂંપો ખાવો છે? ટૂંપો ખાવો હોય ને તો બે દોડે ઘણા મળે છે. હેડો એ હતો ને વળગાવ ને હમણાં ઝાપક્યો બીજે ઉભા હેટ હેટ મરજા. મારા ઓછા છે ખેતરમાં ગમે પડ્યું હોય નહીં હેટ જ આવશે. હેટ
ભલાકા, આ તો લઈ જવા દીધો હતો.
હા ના આ લેબડો પકડો પકડો.
ઓય.
અને જો હબલ્યું હવે જો આ ખેતરમાં જોયા જો મારી વસ્તુ એડ્યા તો ઘેર આવીને પાછા એવા ફરતાડ્યું કે કોઈ તમારું ઓછી નહીં કે ક્યાં ગુલાબજી હતા કે ઠેકણો હતા.
લે. હવે હવે તું અમને પડતાલ છે, તમારા હાથ એમને મમ્મી આમ ઉભા રહો એમ.
એટલે તું તું કર્યા વાળું જાણ કે હમણાં ઉભા મળેલી ઝાપટી પાછી હેટ હમણાં ઝાપટી હમણાં ઉભા મળેલી થોડા ગાડે થોડા ગાડે.
હા, રૂદા હેડ હવે.
અરે ન્યા કર હમણાં ઉભા મળે પડશે હમણાં પાછી. મારા ઓછા ગુલાબની તો ગમે વસ્તુ ભાડે તો પૂછ્યા વગર લઈને જતા નથી. મારા બેટા ક્યાં લઈ જાઓ વાયર, નકર તારો કોઈ નહીં રાખી મારે ખેતરમાં.
દાંતણ ભાગી લ્યો ને પેલા ગોતવા પડે છે.
કેમ કનુભા દાંતણ પાડો છો?
એટલે દાંતણ પાડવામાં શું થઈ ગયું?
પણ અમારો લેબડો છે, શેના દાંતણ પાડો?
અલા પણ તમારે લેબડો કોઈ ઉખાડીને હું નહીં લઈ ગયો.
કનુભા દોઢું કેમ બોલો આટલું બધું?
એટલે એમાં શું દોઢું? આ દાંતણ પાડવામાં કોઈ તાર લેબડો ભઈ ગયો છે?
ભાઈ નહીં જો, પણ ખેતર અમારું, લેબડો અમારો, તો શેના આટીને પાડો?
અલ્યા પણ દાંતણમાં શું તારે લૂંટાઈ જાય છે એમાં?
માર કાન આજીને આવશું પાછું હું મારશે તમને.
એટલે આ તાર કાકો તાર કાકો શું મોટું તોપ છે વાત કરશી?
એ ખોપડી ફરેલી તમને મારશે આવશે તો.
એટલે આ તાર કાકો ઉડી ને તું ઉડે તા મને ઘણું એમ કરશો તો.
માર કાન હાજીને આવશું, તમે એમ મત કરો વધારે.
એટલે ઓને માર ખાવી છો પાડવા સીધા દાંતણ હું હાલમાં છી જાવ છે ને હમણાં થાપ મેલ્યો પણ તોણી એટલે માનતું નહીં.
લાવ દાંતણ આલો રા. એમ છે ને આટીને થાપ છોડો. માર કાન હાજીને આવું જો ખાલી મને થાપ છોડી તરત લઈને આવું.
અરે જા હાજી ના તાર કાકો વળી છું મોટું ઝાડવું છે હારડું જો કે દાંતણ પાડવા નહીં દે તું કોઈ લેબડો તો હું નહીં ઉખાડીને લઈ ગયો.
અલ્યા આ જીવ મારો ફાડો એક તો આવ્યો લ્યા.
કા પાડો નહીં, હું મન માર્યો
અલ્યા આ તો ઠીંગો છે. ચમ લે તને હેની માર્યો?
કનુભાઈ માર્યો મન.
ચમ રડો તને કણુભાઈ માર્યો?
એ આપણા ક્ષેત્રમાં લેબડો નહીં રહ્યો ને દાંતણ પાડો મેં ના પાડી, મન મેં થાપુ મેલી
હા અને તોય ઉપર તને કણુભાઈ માર્યો?
માર્યો.
ઓ તારી આ લોબડો લેબડો મારો શેતર મારો તો ઉપરથી માસુડા માર્યો. બસ હીરા કે
એ લેબડેથી પણ મેં એમ કીધું મારા કાન લઈને આવ્યો કે કે લાવડી પાકો શું કરી લે હે ઉવે કાકા
હા અને મને એવું કીધું. અલ્યા આ કણુભાઈ ચમ આવું હેડ દે હેડ આ વાયર ઓછો હેડ હેડ એને હમણાં ખબર લોબડાની ભક્તિ હતી ને. હેડ તું હેડ એમ હેડ.
તમારું કેટલું કહેતો હતો
મારું ઓળશી જોવું દાંતણ પાડવા નથી દેતું ટીન્યું.
કાકા આયા કનુભા.
અલ્યા કનુભા ચમ લ્યા તમે આ છોકરાને તમે માર્યો કહેતો?
હા એટલે ભલા કાકા ચોય નહીં માર્યો, મારો ઓળશો દાંતણ નતો પાડવા દેતો.
પણ લેબડો એનો છે અને એની ફાયદા છે ના ફરવા દે.
એટલે પણ વાય હાટે શું દાંતણ પાડ્યામાં શું થઈ ગયું તમારે?
તમારા દાંતણ ઘા શકો ને તો ઘેર આવો પડો
એટલે વાય શું કોઈ તમારે તમારે એકલા તમારે એકલા નવાઈ ના લેબડા છે?
તાણે એમનામ એમનામ છોકરા મારો તો આઈ માર ફાય આઈને મારો રોતો હતો. હા
કાકા મન મારે મારે પણ તમે લાવડી પકા કહેતા હતા.
ના ભાઈ નહીં લ્યા કનુભા એવું કીધું તું.
ઉવે જ કે
એટલે ચોય નહીં કીધું આ રળો અભો રહેશે. આ આ છોકરું ઘણું બાતલ છે.
કીધું તું કા
આ તો મને કે લાવડી પકો કીધો અને ફાજલ કીધું. ચમ ને અમે શેના હાટીને ફાજલ લાવડી પકો તો
ચોય નહીં કીધું આ હોમ હોમ બોલતું તેમાં.
માટીનો કુદા જૂઠું ના બોલે કનુભા.
અને દાંતણમાં શું? દાંતણ તો ભાજી જ ને તને.
દાંતણ કોઈના ભાગવા દે લેબડા વાવ આપણે લાવ દાંતણ લાવ ને ગમડો ભમરાની પડશે.
નથી હાલવા જો.
અલ્યા શું કર લાવો.
અરે પણ દાંતણમાં શું થઈ ગયું?
લઈ રે અહીંયા લઈ રે.
લ્યો કા
એટલે આ તો હાથું તો લાવડી ફૂકો જ છે.
અરે ના ના ઝાપટ્યો હમણાં લોબડા.
લ્યો લ્યો એક લ્યો.
નથી હાલવા. અલે આ તો બાપ બેટો બે ખરાબ છે.
ના ના તો કેતો માર કા આવશે મારશી.
હેડ હાલ ગમે વાન પાછો રે ભલદી મારા સિવાય મિલતો નથી.
પણ તું આ લેબડો તારે કોઈ માથે ઠાઠડી ઉપર બધો છે?
અમારા ઠાઠડી બે બધો કે ગપ રગો હોય એ તારે કોઈ પસંદ નહીં. તું ન્યા કરે હેટ હેટ
તું મરે ને, તું મરે ને એટલે લીલો લીલો માથે નાખ દે બળવા.
ના બુડું ફોડી આવ્યું હમણાં એક લાકડી.
માર કાની ખોપડી ગરમ છે, સોડશીરું ભોડામ જો નાખે.
બાપ બેટો ગમે વાન પાછા ફરતા લાગા. હેટ
મારી ઊંડો ખાઈ મજા.
નીકળ તું નીકળ હેટ.
આખા ગામમાં કોઈ નામ ના લે અમારું.
તાણે મારા ઓજે આ તો ડાયરેક્ટ છોકરા ભાઈ ના ગતું ગોતતા જ નથી.
એમને ભલતી ડોન કેવરાય છે.
તારે આને ને ભલદી અને આ તો બંકો શું કેવો ભાઈ આપણે કદાચ હું કિરામાં મરી દઉં ને તો કોઈથી બીવાવું નહીં.
હા હું એ તમાર જેવો જ પાકશું.
તાણે આપણે હકથી રહેવાનું વસ્તી લે હો કેવા પાછા બીવડા.
હા હેડો જબર જાય.
આટલું છેડાવું છે એટલે આળો હોય નાખું પરો અને પછી તો હુકાય ને એટલે હળગઈ નાખ્યું.
અલે કાકા આ ચુભા માર નહીં માજી રે,
આ શુભાની હેડ ને પતાવા પડું આપણું ફોન હેડ. અલ્યા શુભા ચમ તમે ઓય આખો આવ નાખો તા હેડવાનું આ ડીપે.
અલ્યા ભલા કા મારે શેડાવું છે કે એટલે કીધું આળો હોય ચેડા પર નાખું પરો અને પછી હળગઈ મેલ્યું કીધું.
હા તમે શુભા ભાડો આળો હમી ચો બધું પડ્યો અન્ય મારે હેડવા તું હશે ના કે તો હમું નહીં આ શું છે
કેમ ભલા કા આટલું બધું પાવરમાં બોલો છો?
તો આળો પણ ખરા અમે ચમ વાટમાં ગઈ ખેતરમાં હો ને તો ડાયરેક્ટ ભરી નાખ્યા હોતા છે નજીક કોઈ આડું જો નાખવા આવતું
ઓહો અલ્યા પણ આટલા હારું મૂચ્યો નદીમ નાખવા દઉં ને
તો એ ગમે તે કરો પોટકો ભરી નાખ્યો ના કે હમું આવશે નહીં. થઈ રહ્યો લઈ રે લે કોણ નાખવાનો?
કોઈ ના નાખવાનો. ઓય
હા નહીં પાડી કે નાખો ના આ દીધો શું કર્યું તું?
એટલે આ શું કર્યું તમે? એટલે આ પંચેલ મારે શેડાવું છે કીધું ના.
અલ્યા ભમકે ભમકે કામ કરે મેલુમાં ના સમતા મને
ઓ તારી એટલે ચમ આટલો બધો પાવરમાં ચમ આટલા બધા છો?
પાવર કરે છે. બંધ ચૂપ
બોલવાની
એટલે એ છોકરા આમ આવજે.
બોલવાનું ના કમલા.
આ તાર માએ હોય ને થાપાયત નહીં કરી આજ
થાપા નહીં.
અલ્યા મને કોણ ધપાવે? હું આજ ગમે એવા ત્રણ ચાર જણા ધપકીને આવ્યા પાછો લે.
એટલે ત્રણ ચાર જણા ઝાપી ના એટલે શું ઈરાદો છે તમારે?
એટલે તું એ તાર સમજી રે ને કે તું એ ઝાપડ ખાઈ શું કેવું દુનિયા
શુરભા ખોપડી ગરમ છે, હાલ બોલતા નહીં.
તાણે અને જા જિંદગીનો હું ઠાઠ જ છું તાણે
એવું છે એમ? એટલે હું તો શું કહું છું, હું શાંતિથી કહું, મારે આળો હળગાવાનો છે પછી હું હળગાઈ નાખ્યો, હાલ મને નાખવા દો ભાઈ.
આગો ના નથી આગળ લે શું કહી લે.
એટલે એમ નહીં, તમારે એકલોનો ચેડો છે, તમારા બાનો છે,
હા જેઠો બાનો બા અમને તમારું જેઠો ગમે તે હોય ને તો એ તમારા ખૂણા કરો ના કે હમું નહીં અહીં નખાઈ લે નાથી ભાગ જોઈ લે શું કહી લે લે તું શું કહી લે
એટલે બે નો પાક છે જેના તમારે એકલા એટલે એકલા બથી પડો છો.
ઓવે લે શું કહી લે કે લડાવ દે લડાવ દે.
ઓ તારી લ્યા તારી પાનની વાતનું માનતું જ નહીં.
એ અલે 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 લે બસ તો
લ્યો હોય ને
અલ્યા
નીકળો નીકળ, ઉડ ઘેર ઉપર ઉપર હોય.
અલ્યા, મારું શું આ તો ગરમી ગતું હમી જ ના. અલ્યા પછી મારી હાથ તો આપણો.
અલ્યા એ
શું છે શું છે
જણાવી ઉડો ઉડો.
અલ્યા પણ
શું છે
અલ્યા એ એ
ગીર પડ્યો.
શું છે?
શુભા, એ શુભા, કેમ લે વાઈન છોડો છો તમે?
અલ્યા ટીકે બધા.
એટલે ચાના વાતની વડે હમી રીતે સમજાવું છું, સમજતા નહીં જણાથી.
કેમ એટલે સમજાવતા હતા એટલે આ ચમ આમ કરી રહ્યા છે?
અલ્યા જણાથી ખાલી આરામ કીધું એમાં ડાયરેક્ટ શુભ એમ થાપુ થોડા મળે લીધો તું ને.
પણ એ હા હા હા,
જણાથી આ મારે શીડાવું છે એટલે આર્યો આળો રહ્યો ઈ હું ચીડે નાખતો હતો, ઈયન બા એકલો નો ચીડો છે આર્યો.
ના રે ના, તમારા બે નો ભેળો જ જેટો છે ચમ?
એટલે એમાં કેવું હતું, કીધું આર્યો આળો હાલ કોઈ નાખું અને હુકાય એટલે હું હળગી નાખ્યું.
હા હા,
એટલે એવાકમાં તો દોઢું બોલવા માંડ્યા ડાયરેક્ટ ઓમ છે ને તેમ છે. અને શું કીધું ક્યાં આર્યો આળો હોય નથી નાખો અને કે નદીમ છેટકી પોટકો ભજીને નાખ્યા.
એટલે ભલા કા તમે કેમ આટલું બધું દોઢું બોલો છો?
અલ્યા જણાથી કીધું ઓય એમ જ નાખશો એમાં ડાયરેક્ટ શુભ એમ આરામ મળે તું લે.
ઈ તો બરોબર તમને માર્યા છે ભલા કા,
ચમ બરાબર જણા તમે લે આવી કોણ છો?
ઈ તો બરોબર નું તમને આલ્યું છે ને એટલું હમું સારું છે કો.
ચમ બરી બધું આલ્યું તમે ક્યાં શું માગો છો?
તો તાણે તમે પેલા ખૂંખારજી, ગુલાબજી અને કનુભાન અમે કેમ રળી રળી ગરમી કરતા હતા નિયન થાપાયા હતા?
ચોય તો મી નહીં મારા ખાલી તો ખાલી તો ખેતરમાં ખા કરે જરા દેવું કેવું પડે.
હા હાલ તારો તો આવીને મને એમ જ કહેતા હતા કે આ ત્રણ ચાર જણ મેં માર્યા હતી.
હા
એટલે કે કે હું કીધું ચમ ત્રણ ચાર જણ માર્યા એટલે તમારે શું ઈરાદો છે? એટલે કે આ અની વળકી માર્યો વળકી હમો નહીં રહેતો.
હા, એ શુરભા એક વાત કહું,
કોઈ શુભભાઈ એવું નહીં કીધું.
હા
આર્યા ની આ મેનું વાતાવરણ કર્યું છે કે ભર શિયાળે, એટલે ઘેર બેઠે બેઠે લોહી ઉકળે છે, તેમાં રળી રળી ગરમી કરીને ઝઘડો કરી કે.
ઓવે એટલે આ તો ઓય આયા ને તાન તો વળી ઓમ ના હોય બહાદુર ઓમ બની ગયા હોય બંકો મોટા એમ બોલતા હતા.
હા, ના ના શુરભા બાબલ્યું સારું કર્યું સો આલ્યા હોય તો બરોબર ના.
એટલે જણાવી શું સારું કહો કહો છો લે ઠપકો હાલતા નહીં શુભ ડાયરેક્ટ મારો ઉપર લેતા નથી.
એટલે
બરાબર નું જીરા આલ્યો માર કાકા.
જે રાયલો હોય ગુડો પાછો પડો છે ગુડો.
ઈ તો પણ જે રાલી એવું કરી જ કે.
એટલે હા જણાવી પેલા કનુભાને ગુલાબજીને ખૂંખારજીને બાપડા હોલ્યા ભાળી ગયા હતી એટલે હું તો આલ્યું બરોબરનું.
હા, ઈ તો શુરભા સો આલ્યું, પણ એ વાબલ્યું ભલા કા કીધું શુરભાઈ તમને સોલી સોલી છેલરી ખવરાઈ.
હા આપણી જણાતી મારો હજુ કાનુ બાને ખૂંખાર દઈને માર્યા ઓય મારો મારો ઝેર પડ્યો સાવ સાવ થઈ કેવું કરું કો.
હા, ઈ તો ભલા કા ઝેર તો પડે જ કે.
હવે બાબલ્યું કોક જણાતી શુભ સમજાવો કે એટલે અમે હવે માફી માગીને જતા રહે.
પણ ભલા કા વાબલ્યું એક મને વાત તમે કહેવા ના દીધી.
હા કો.
આ શુરભાઈ તમે છેલરી સોલી સોલીને ખવરાઈ ઈ તમને કેટલી મેઠી લાગી કો?
હા અલ્યા તમે શું લે જ્યાં સાવા કરતો હોય જે હોય એ ખરો તમારી તો વાત નહીં.
ભલા કા
શું કહીથી લે જણાવી શું કીધી હતી?
કોઈ ને કોઈ આપણે ફટી ગયું.
કોઈ નહીં કહેતા.
એટલે આર્યો ની આળો હવે ના ચીડી નાખે ઉપાડ ઉપાડ
હા ના નાખો નાખો શીપા નાખો
એ
કામ હું નાખું રો
ના નાખો આપણે બે નાખ ના આપણે બે આપણે બે અમે બે નાખે જો
બે જણા નાખો.
એ શુરભા બરે બંને દોરડો કરી નાખ્યો તમે તો હો.
એ શુભા ભાઈ ક્યાં ભાઈ કેમ હા મને નાખો ભાઈ શું કેવું ટીના?
હા હા અહીંયા નાખો.
આને ભલા કા પેલી વાત અધૂરી રહી ગઈ.
હા કી
એ વગણ ડાયરેક્ટ દાદોડ દાદોડ કરો નહીં તો દોતો મીડે જ રે.
ના ના જણાવજો શુભા ભૂલ થઈ ગઈ ના આવો નાખો અને તમને ગમે નાખો.
સારું હવે કોઈ દાડો કોઈ હોમાં પડશો આવી રીત
ના ના કોઈ નહીં ના તું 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 ના ના પણ મારા પાવના
તો કોણથી આલો નીકળો હતી
તો અમારો
હાથો છે આજે
ન ચાલો લે શુરભા તમે તાર.
એટલે નેકલ ની હોય હેડ.
હેડો.
એટલે જણાવી આ તો બાપડે જન જાણો બાપડે નત નવન કનુભાને ને એવન બીવરે બીવરે હને પડી ગયા છે.
હા, ઓય, અને અમે ઓબલ્યું ભલા વખત તો પાછા એવા સીધ ટણી વાળા પાછા.
હા, ઓવે ઓવે, એટલે બાપડા પેલા રહ્યા ને એટલે ઉંમર હોમું જોઈને કોઈ બોલતા નહીં, પણ ઈ આજ મોણા ના ઓળખી ગયા મને.
હા, પણ ઓબલ્યું શું બા, આ કનુભાઈ કેટલા ઊંચા છે, ભલા આકાન ઉપાડીને પસાડી ની તો ગારો નીકળી જાય એનો તો.
એટલે મારે કોઈ જણાથી ઝઘડો નતો કરવો અને ડોહાને કશું કહેવું નતું, પણ ડોહો રહ્યો ને હજ બાર બોલતો હતો એટલે.
હમ પણ અબલ્યું શુરભા, આ તો ભલે માર્યા માર્યા, પણ હવે ના મારતા, ચમકુ અડી જશે ડોહો અને રડું તમારું નામ પડશે.
હા, એ વાત તો જણાથી હાથી છે, પણ આ તો પછી એવું કરી એટલે આલવું પડે બરાબરનું.
હા રોડો તાણ, હું તો જઉં હવે.
હાલો હડો, હવે મુએ મારું કામ એને કરી નાખ્યું.
હા રોડો.
એ આવજો.
આ મારો બનાસકોઠો આ.